જગત ઉપર જન્મ લેનાર દરેક જીવ સુખને ઈચ્છે છે. સુખ ક્યાંથી મળે? પાપ રહિત જીવન જીવે તેને સુખ મળે. પાપ રહિત જીવન કેવી રીતે જીવાય? જે સંસારનો ત્યાગ કરે એટલે દીક્ષા લે તે પાપ રહિત જીવન જીવી શકે. અતિ અતિ દુર્લભ મનુષ્ય જન્મને સફળ કરી શકે. આવી મનુષ્ય જન્મની સાર્થક કરવા માટે દીક્ષા લેવા માટે કુમારી ડિમ્પલબેન નવીનભાઈ વિરાણી ઉદ્યમવંત થયા છે. એમનો અભ્યાસ એમબીએ છે. સુખી સંપન્ન પરિવારમાંથી આવે છે. સુખ વૈભવની છોડો વચ્ચે ઉછરેલા, દેશ વિદેશમાં ફરેલા, ખૂબ ઊંચી કંપનીમાં ટોપ પોઝિશનમાં રહેલા, સ્વિટ્ઝરલેન્ડ, યુરોપ, ભાઈ આપણું સિંગાપોર વગેરે, દુબઈ વગેરે ફરેલા છે. હંમેશા ફાઇવ સ્ટાર હોટલમાં ઉતરતા અને ભવ્ય પ્રસંગોના મેનેજમેન્ટ કરતા એવા ડિમ્પલબેન દીક્ષા લેવા માટે ઉદ્યમવંત થયા છે. દીક્ષા તારીખ 3/5/2025 શનિવાર, સમય સવારે 6 કલાકે, શ્રી સ્થળ શ્રી ડુંગરગુરુ પ્રવજ્ઞા પટાંગણ, વિરાણી હાઈસ્કૂલ. મહાપરિનિષ્ક્રમણ યાત્રા સવારે 6 કલાકે હેમુગઢી હોલથી શરૂ થશે. ત્યાર પછી દીક્ષાના પ્રસંગો, વેશ પરિવર્તન, ગુરુદેવ એમને કરેમી ભંતોનો પાઠ ભણાવશે એટલે એ દીક્ષા લીધી ગણાશે, દીક્ષાની વિધિ થશે, એ સંત બનશે અને પંચપરમેષ્ઠીમાં સ્થાન પામશે. પંચપરમેષ્ઠી મંત્ર એટલે નમસ્કાર મહામંત્ર એ જગતનો એવો મંત્ર છે કે જગતના તમામ જીવો, એટલે જગતના સેલિબ્રિટીઓ, જગતના ભારતના વડાપ્રધાન હોય કે અમેરિકાના વડાપ્રધાન પ્રમુખ હોય, એ લોકો એને માન આપે છે, મહત્વ આપે છે, એની દિવ્યતાને એની સમજે છે. એવા મહામંત્રમાં એ સ્થાન, નમસ્કાર મહામંત્રમાં સ્થાન પામશે અને હજારો લોકો એને વંદન કરશે, વંદના કરશે. એટલે આ દીક્ષા પ્રસંગના સાક્ષી બનવા સમગ્ર જૈન સમાજને શ્રી ઋષભદેવ સંઘ અને શ્રી વિરાણી પરિવાર વતી એમને ભાવભર્યું આમંત્રણ છે. બધા પધારશો અને આ દિવ્યતાના, એ દિવ્ય ક્ષણોના એની અમારા સંઘમાં એક પ્રણાલિકા છે કે ભવ્ય પ્રસંગ પણ એટલો જ સાદાઈથી, સાદગી, નહીં લાઇટ, નહીં લાઇટ, નહીં માઇક, નહીં બગી, નહીં બેન્ડ વાજા, કોઈ પણ જાતની આડંબર નહીં, કોઈ પણ જાતના પેલા એવી ભવ્યતા નહીં, પણ વિચારોની ભવ્યતા, ગુણોની ભવ્યતા, આત્માની ભવ્યતા, એના ભાવોની ભવ્યતાથી આ પ્રસંગ ઉજવાશે. એ પ્રસંગ એ દિવ્ય પ્રસંગ છે. એને સાક્ષી બનવા માટે સમગ્ર દેશ વિદેશમાંથી હજારો લોકો પધારશે. એમના પરિવારજનોના સેંકડો લોકો મુંબઈથી આવી ગયા છે અને અનેક લોકો આવી રહ્યા છે. તે રીતે આખા ગુજરાતમાંથી, આખા દેશમાંથી અને સમગ્ર વિશ્વમાંથી ઘણા બધા લોકો પધારશે. 5000 માણસોની સંખ્યા થવાની સંઘની ધારણા છે. તો આ પ્રસંગમાં બધા હાજરી આપે. આપ sanj samachar પરિવારને પણ અમારું ભાવભર્યું આમંત્રણ છે કે આપ પરિવાર સહિત, આપના સ્ટાફ સહિત પધારશો અને આ દિવ્ય પ્રસંગમાં આશીર્વાદ આપવા પધારશો એવી સર્વેની વિનંતી. જય જિનેન્દ્ર.
sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.